જય માતાજી. આ મારું ઘર છે. આજે સવારે ઉઠ્યા છે, ઢોરને છાર નાખી દે, ઢોર ખાઈને બેઠા છે આ છે. અને આ તમે માળો જોવો છો, આ માળો એટલો ફેમસ છે, પણ નવા નવા ગીત બનાવે છે. આ માળો એમાં આવે છે. જેટલા વિડીયોમાં માળો આવેલો છે કોમેન્ટ કરજો, જોયેલો હોય તો આ માળો ધ્યાનથી જોજો. આ ટુકડામાં ઘઉં આવ્યા છે. જો ધૂળ ઉડે છે સવાર સવારમાં, સવાર સવારમાં ધૂળ ઉડે છે. સવાર સવારમાં લોકેશન સરસ છે. પેલું રાયડું છે, રોડ કામ ચાલુ છે. જો હવે રોડ બને છે, બને છે. આ ગાયો છે, ભેંસો છે. અમારે ખેડૂતને મેન ખાતર, ખેતરનું મેન ખાતર. ઓના વગર તમારે ખેડૂતને કોઈ લેવા જવાનું આ ના હોય તમારા ખેતરમાં કોઈ પાકે નહીં. મારું મારું મેન ખેડૂતનું છે.
નહીં, આ પાઇપ ઉડી જાય છે, પાણી પાણીને ઉડી જાય. આ પાણી પાણીને ઉડી જાય પાઇપ.
હા, બોરનું પાણી ઘણું આવે એટલે બધું પડે છે.
પેલો રત્ન વંધારો પાછળ રહે.
જો એક મકા પોણસ ચાલુ છે, છોકરો પતંગ ચગાવે છે. બોલ હો.
પેલો ચબૂતરો દેખાય છે, એ ચબૂતરો જે જગ્યાએ છે કોમેન્ટ કરજો. જેને ચબૂતરાની જાણકારી હોય કે આ ચી જગ્યાએ ચબૂતરો છે, થોડી થોડી ખબર હોય જેને તો કહેજો કે આ ચબૂતરો ચી જગ્યાએ આવેલો છે. જોઈ લો, થોડું નીચે ઝૂમ કરું છું. આ ચબૂતરે તો ફેમસ થયેલો છે ચબૂતરો. ચબૂતરો તો દાડે ખૂબ વિડીયામાં આવે છે. કોમેન્ટ કરજો આ ચબૂતરો ચી જગ્યાએ છે. જો ચાલુ છે જોરદાર. સરસ લોકેશન છે. અને હવે અમારે વિચાર એવો થયો છે કે કોમેડી બનાવવાનું ચાલુ કરવું છે. તમારો બધાનો સપોર્ટ હોય તો મારે કોમેડી બનાવવાનું ચાલુ કરવું છે. અમે આઠ નવ જણા માણસો તૈયાર થયા છે કોમેડી બનાવવામાં. બધો સીન આ જગ્યાનો આવશે કોમેડીનો, ઓય આવશે સીન કોમેડીનો, આ મકાથી આવશે કોમેડીનો સીન, આ મકાથી આવશે કોમેડીનો સીન, અને વત્તા ચબૂતરો આવશે કોમેડીમાં. આ આવશે, આ રાયડાનું બનાવવાનું છે, આ કહું આવવાનું છે.